નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢ જિલ્લામાં કમોસમી વરસાદથી પાક નુકસાનીના સર્વેની કામગીરી પૂર્ણ થઈ. જિલ્લાના તમામ પાંચસો એકવીસ ગામોમાં ખેડૂતો અને આગેવાનોને સાથે રાખીને મોડી સાંજ સુધીમાં સર્વે પૂર્ણ થશે. ખેતીવાડી ખાતાની પંચ્યાસી ટીમો દ્વારા જિલ્લામાં જે નુકસાની થઈ છે તેનો અંદાજ મેળવી સર્વેની કામગીરી કરવામાં આવી છે. જૂનાગઢ જિલ્લામાં કમોસમી વરસાદને કારણે પાક નુકસાનીના સર્વેની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. જિલ્લાના તમામ પાંચસો એકવીસ ગામોમાં ખેડૂતો અને આગેવાનોને સાથે રાખીને સર્વેની કામગીરી કરવામાં આવી. જે ગણતરીના ગામો બાકી છે તેના સર્વેની કામગીરી પણ મોડી સાંજ સુધીમાં પૂર્ણ કરી દેવામાં આવશે. ખેતીવાડી વિભાગની અઠ્યાસી જેટલી ટીમો ગામે ગામ પહોંચી હતી અને તેઓએ આ સર્વેની કામગીરી કરી છે. સર્વેની કામગીરી અંશતઃ જે બાકી રહી ગઈ છે તે પણ પૂરી કરી અને તેનો સંકલિત અહેવાલ રાજ્ય સરકારને મોકલી આપવામાં આવશે.
હું જિલ્લા ખેતીવાડી અધિકારી જુનાગઢ જીગર ભટ્ટ આપને જણાવું કે હાલ ઓક્ટોબર માસમાં જે કમોસમી વરસાદ પડ્યો તેને કારણે જે કોઈ પાકમાં નુકસાન અને અસર થયેલી છે તેને લઈને અસરગ્રસ્ત વિસ્તારનો અમે રિપોર્ટ કરેલો, જેમાં તમામ તાલુકાના તમામ ગામો એટલે કે પાંચસો ને એકવીસ ગામો આવરી લીધેલ હતા. ત્યારબાદ રાજ્ય કક્ષાએથી જે સૂચના મળી તેમાં તાત્કાલિક અમારી પંચ્યાસી સર્વે ટીમોને નવ દસ તાલુકામાં ઉતારી અને પાંચસો ને એકવીસ ગામોમાં તાત્કાલિક સર્વે અને પંચરોજકામની કામગીરી પૂર્ણ કરવાની સૂચના મળી. જે અન્વયે આજે અમે તમામ ગામોનો ટીમો દ્વારા મુલાકાત કરી, ગામ લોકો સાથે મિટિંગ કરી, તમામ ગામ લોકોની હાજરીમાં વાવેતર વિસ્તાર, એની સામે અસરગ્રસ્ત વિસ્તાર અને કેટલો નુકસાન થયેલું છે તે વિસ્તારનું આકલન કર્યું અને પંચરોજકામમાં એને ઉલ્લેખ કરી અને તમામે તમામ ગામનો સર્વે કામગીરી પૂર્ણ કરેલ છે. અત્યારે હાલ થોડો ઘણું બે ત્રણ ગામો જે બાકી છે એ પણ હમણાં પૂર્ણ થઈ જશે. એટલે આજે એનો જે કંઈ રિપોર્ટ આવશે તાલુકામાંથી એ તમામનું આકલન કરી અને એનો રિપોર્ટ રાજ્ય સરકારશ્રીને આજે ને આજે સુપ્રત કરવામાં આવશે તેવું આપને માધ્યમથી હું જણાવી રહ્યો છું.